એક છ વર્ષનો બાળક પોતાની ચાર વર્ષની બહેન સાથે એક બજારમાંથી પસાર થાય છે. થોડી વાર બંને ભાઈ બહેન બજારમાં ચાલતા હોય છે, ત્યાં તેમના ભાઈને એવું લાગે છે કે મારી બહેન પાછળ ઊભી રહી ગઈ છે. એટલે આ છ વર્ષનું બાળક પાછળ ફરીને જોવે છે તો તેમની બહેન એક રમકડાની દુકાનની સામે ઊભી રહી ગઈ હોય છે ને કંઈક રમકડું જોઈ રહી હોય છે. એટલે આ બાળક તેમની બહેન પાસે જાય છે અને તેમની બહેનને પૂછે છે કે તું શું જોઈ રહી છો? એટલે તેમની બહેન કહે છે કે મને પેલી ઢીંગલી બહુ જ ગમે છે. એટલે આ બાળક અને તેની બહેન સાથે લઈને તે શોપમાં જાય છે. તે દુકાનમાં જઈને તે ઢીંગલી જોવે છે અને તે ઢીંગલી લઈને તેમની બહેનને આપે છે. આ બધું દ્રશ્ય તે દુકાનદાર જોઈ રહ્યો હોય છે. એટલે આ ઢીંગલી લઈને તેમની બહેનને આપી અને પછી આ છોકરો કાઉન્ટર પર જઈને તે દુકાનદારને પૂછે છે કે આ ઢીંગલીની શું કિંમત છે? એટલે દુકાનદાર કહે છે કે તું આ ઢીંગલીની શું કિંમત આપી શકીશ? એટલે આ છ વર્ષનો બાળક પોતાના ખિસ્સામાં હાથ નાખે છે અને તેમના ખિસ્સામાંથી સિપલા કાઢે છે. આ સિપલા બંને ભાઈ બહેન થોડી વાર પહેલા દરિયા કિનારે રમવા ગયા હોય છે અને ત્યાંથી તે વીણીને એકઠા કરીને લાવ્યા હોય છે. ખિસ્સામાં હાથ નાખીને આ સિપલા દુકાનદારને કહે છે કે હું આ સિપલા આપી શકું આ ઢીંગલીના બદલામાં. એટલે દુકાનદાર તે સિપલા લઈ લે છે અને સિપલા ગણવા લાગે છે. સિપલા ગણતા ગણતા દુકાનદાર તે બાળકની સામું જોવે છે. એટલે બાળક કહે છે કે શું અંકલ, સિપલા ઓછા છે, આના બદલામાં ઢીંગલી નહીં આવી શકે? એટલે દુકાનદાર કહે છે કે સિપલા તો વધારે છે, હું તને અમુક સિપલા પાછા આપી દઉં છું, કારણ કે આના બદલામાં માત્ર મારે ચાર સિપલાની જ જરૂર છે. એટલે ચાર સિપલા લઈને દુકાનદાર બાકીના સિપલા પાછા આપી દે છે. એટલે બાળક ઢીંગલીને પોતાના જે સિપલા વધેલા હોય છે તે પોતે ખિસ્સામાં રાખી દે છે અને બહુ ખુશ થતા થતા પોતાની બહેન સાથે તે દુકાનમાંથી નીકળીને ઘર તરફ જવા રવાના થાય છે. એટલે આ દ્રશ્ય જે બાજુમાં ઉભેલો નોકર જોઈ રહ્યો હોય છે. એટલે આ છોકરો અને તેમની બહેન દુકાનમાંથી બહાર જતા રહે છે. પછી નોકર દુકાનદારને પૂછે છે કે શેઠજી, તમે આવું કેમ કર્યું? આટલી મોટી ઢીંગલી તમે માત્ર ચાર સિપલાના બદલામાં જ કેમ આપી દીધી? એટલે દુકાનદાર તે નોકરને જણાવે છે કે તે માત્ર આપણી માટે સિપલા છે, સિપલાની કિંમત આપણી માટે કાંઈ નથી, પરંતુ તે બાળક માટે તે સિપલા બહુ જ મૂલ્યવાન હતા. તે પોતાની બહેન માટે ઢીંગલી ખરીદી શક્યો, તેની માટે અનમોલ હતા. જ્યારે અમુક વર્ષો વીતી જશે પછી આ બાળકને ખબર પડશે કે એક અંકલે મને ચાર સિપલાના બદલામાં ઢીંગલી આપી હતી, ત્યારે તેને અહેસાસ થશે કે માણસાઈ હજી પણ જીવતી છે અને તે પણ એક સારો વ્યક્તિ બનવા માટે પ્રયત્ન કરશે. તે પણ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરતો થશે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે જે કોઈ પણ લોકોને મદદની જરૂર હોય તેને આપણે મદદ કરતા જઈએ, હેલ્પ કરતા જઈએ, તો એક સારું કર્મ આપણે કરી શકીશું અને સાચું જીવન આપણે જીવી શકીશું. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરજો અને આ વીડિયો તમારા મિત્રો, ફેમિલી મેમ્બર સુધી પહોંચાડજો, કારણ કે આ કહાની એક પોઝિટિવ મેસેજ આપે છે, સારો મેસેજ આપે છે, માણસાઈની કિંમત શું છે તે શીખવે છે. એટલે દોસ્તો, આ જરૂરથી વિડીયોને શેર કરજો. Thank you દોસ્તો.